તો બેનો, આજનો વિડીયો હશે ને આપણે ડેલિકેટ ડોકિયા ઉપર છે. તમે કમેન્ટમાં કહેતા હતા કે ભાઈ, ડોકિયાનો વિડીયો લાવજો, ક્યારે લાવવાના છો? તો હવે આ સ્પેશિયલ આખો ડોકિયા માટેનો વિડીયો બનાવ્યો છે. એકદમ મસ્ત અને છે ને એકદમ નવી જ વેરાયટી સાથેનો છે. જુઓ, એકદમ ફેન્સી ડેલિકેટ ડોકિયા છે. જુઓ, મસ્ત, જુઓ, ફ્લેક્સિબલ છે આખું. અલગ અલગ ડિઝાઇનો છે બહુ બધી, એટલે આપણે આમાં તમને બધી જ બતાવી દેવાની છે. અલગ અલગ કલર સ્ટોન સાથે આવશે. જો આ વ્હાઇટ સ્ટોનમાં છે, તો આગળ હવે જે ગ્રીનમાં આવશે, રેડમાં આવશે, પિંકમાં આવશે, અલગ અલગ કલર સ્ટોનમાં રહેવાની છે અને બધી જ અલગ અલગ જ વસ્તુ છે. ચેનની વાત કરું ને ત્યાં જો તમે ચેન અલગ અલગ બધામાં છે ને ફેન્સી અને ડિફરન્ટ વેરાયટી છે. ગૂંથેલું કામ હોય ને એવું આવશે બધાયમાં અલગ અલગ. આમાં અહીંયા પ્લેન ચેન છે, અહીંયા નીચે આવી રીતે ફ્લાવરનું કામ છે, અહીંયા આ રીતનું કામ આવવાનું છે. બધી જ ડિઝાઇનો તમને મજા જ આવશે એવી છે. અને બુકિંગ કરાવવાનું હોય ને તો ફટાફટથી બુકિંગ કરાવી લેજો બેનો. નીચે નંબર આપણે આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં. છે ને મસ્ત વસ્તુ, જુઓ એકવાર તમે જુઓ, ચેક કરો. એકદમ ફાઇન અને યુનિક વસ્તુ રહેવાની છે. તમારે રોજિંદા જીવનમાં જો પહેરવાનું હોય ને તો એની માટે છે. આ કાળું ધોળું થશે નહીં. તમે તમારા ડ્રેસ હશે અથવા તો સાડી કોઈ પણ ચાલે. આ તમારે ડેલી વેર પહેરવું હોય ને તો ડેલી વેરની આ વસ્તુ છે બધી જ. ઓવેલ છે, આ પાંદડી શેપમાં હતો એ અને ગ્રીન સ્ટોનવાળું હતું. હવે આની ઉપર નજર કરો તમે, આ એકદમ ફેન્સી અને યુનિક વસ્તુ છે. પિંક કલરના સ્ટોન સાથેની છે આ વસ્તુ. અને આની આ જ વસ્તુ ગ્રીન કલરના સ્ટોનમાં છે અને બ્લુ કલરમાં આવશે એવું. જો આ છે, આ બ્લુ કલરમાં છે. શેપ બધામાં અલગ અલગ રહેવાના છે અને યુનિક અને ફેન્સી શેપ સાથે રહેવાના છે એકો એક વસ્તુ. હવે જો વારા પરથી તમને બધી જ આઈટમ બતાવું છું. જો પેકિંગમાં બતાવી દઉં તમને.
જોતા જાઓ. હાલો નજીક વહી આવો, બધાને બહેનોને મન નથી બતાવો, આ વસ્તુ બતાવો. વારાફરતી બધા જ શેપ બતાવજો અમને. જો આખો દરિયો છે બેનો અહીંયા Shivay imitationમાં વસ્તુનો. તો આવી જ જજો. અને જો બુકિંગ કરાવવું હોય ને તો ઓનલાઈન બુકિંગ આપણે લઈએ છીએ, ફટાફટથી ઓનલાઈન બુકિંગ દેવા માંડજો. અને ગમે ત્યાં રહેતા હશો પાર્સલ થઈ જશે, એ બાબતે તમારે ટેન્શન લેવાનું નથી. જે વસ્તુ ગમે આમાંથી એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને નંબર આપણે આપેલો છે નંબરમાં મોકલી દેજો. અને હા, નાની વસ્તુનો ઓફરવાળી વસ્તુ હશે ને એમાં શિપિંગ એક્સ્ટ્રા રહેશે જ, એટલે તમારે એ બાબત નોટ કરી લેવી. આ વસ્તુનો જો ઓર્ડર દેતા હશો તો શિપિંગને એક્સ્ટ્રા લાગશે. જો આ પલવાળું છે ડોક્યુ, એકદમ નવી અને યુનિક વેરાયટી. ચેન એ તો તમે જોવો ને તો ટુ ટોન ચેન અહીંયા આવશે અંદર. જો બ્લેક પારા સાથેનો ટુ ટોન ચેન છે. છે ને અલગ અલગ મસ્ત વેરાયટી બધી જ. તો કેવું લાગ્યું કલેક્શન બેનું એકવાર કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો અમારી યુટ્યુબ ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજે રોજ નવા વિડીયો અને સારા સારા વિડીયો અહીંયા મૂકતા રહીએ છીએ. તો તમને આઈડિયા આવે કે હું હું નવું આવ્યું છે. ઇન્સ્ટાગ્રામમાં તમે કેટલુંક તમને બતાવી શકશો, વધીને 4થી 5 સેટ. વધારે સેટ જોવો હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એમાં બધું જ મૂકીએ છીએ. તો બેનો એકવાર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને. અને જો આવું જોઈને લેવું હોય તો આવી જાજો Shivay imitationમાં, પછી કહેતા નહીં એમ રહી ગયા.